ફળ ફ્રૂટની લારી ઉભી રાખવા બાબતે થયેલી જૂથ અથડામણ બાદ પોલીસ એક્શનમાં. એક જ સમાજના લોકો લાકડી, ધોકા, પથ્થરો સાથે 30 જેટલા લોકોની જૂથ અથડામણ સામે આવી હતી, જેમાં 10 કરતાં વધુ લોકો લોહીલુહાણ થયા હતા. દિયોદર ડીવાયએસપી, થરા પીઆઈ સહિત મોટો પોલીસ સ્ટાફ, નગરપાલિકા, નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા થરા બજારના દબાણ કરાયા દૂર. મોટા પોલીસ કાફલા સાથે દબાણ દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. દબાણ દૂર કરવાની ઝુંબેશ ધરાવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. Report by Chehersinh Vaghela, Banaskantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.